નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. રાજ્યમાં વરસાદ અંગે હવામાન વિભાગે કરી છે આગાહી. આજે સુરત, ભરૂચ, વલસાડ અને નવસારીમાં ભારે વરસાદ વરસી શકે છે. તો દક્ષિણ ગુજરાત સિવાય છોટા ઉદેપુર અને ભાવનગરમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. આવતીકાલથી રાજ્યભરમાં વરસાદની ગતિ વધશે તેવા સંકેત હવામાન વિભાગે આપ્યા છે. પવનની દિશા અને વરસાદી સિસ્ટમ આગળ વધતા ચોમાસું પણ આગળ વધશે.
રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ ઓરેન્જ એલર્ટ અને સાથે સાથે યલો એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના દક્ષિણ ગુજરાત અને સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગની અંદર હવામાન વિભાગ દ્વારા આ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની જયારે વાત કરવામાં આવે ત્યારે સૌથી વધારે જો સ્થિતિની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી છે કે જે અંતર્ગત વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી ખાતે ભારે વરસાદની જે છે તે આગાહી કરી છે. આ સાથે જો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગની વાત કરવામાં આવે કે જ્યાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે અંતર્ગત સૌથી વધુ જુનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ ની અંદર વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે સાથે ગીર સોમનાથની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. સાથે જે નબળું પડેલું ચોમાસું નવસારી સ્થિત જે અટવાયું હતું તે ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધે તેવા સંકેતો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે કે જેને લઈને અમદાવાદની અંદર વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે અને આગામી ત્રણ દિવસ સુધી દક્ષિણ ગુજરાતની આસપાસના જે દરિયા કિનારાઓ આવેલા છે ત્યાં માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ ક્યાંક સૂચનો આપવામાં આવ્યા છે, કેમ કે દરિયાના મોજા અને કરંટ જે છે તે વધારે જોવા મળે તેવી પણ શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.